આપણે આ આ વાર્ષિક ઉત્સવ છે અને આપણા પાંચ તત્વો ભેળા થઈ ગયા છે. આજ ખરેખર આ મંદિરને પાંચમું વર્ષ હોય અને જય જયકાર ડમળો પડે બાપા. આ તો hirapara છે. બોલીએ બ્રહ્માણી ખોડલ માત કી, સુરાપુરા દાદાની, હાજરા હજુર દેવની. તમામના હૃદયમાં માં બ્રહ્માણી, બ્રહ્માણી આ સૃષ્ટિ ઉપર આવ્યા છે. માં બ્રહ્માણી તો બ્રહ્માણી કોને કહેવાય? બ્રહ્માણી છે કોણ? ખરેખર તો આખું બ્રહ્માંડ રસાઈ ગયું છે રચના, અને આ ધરતી ઉપર કાશીનો ઘાટ ગંગા નદીના કાંઠેથી માં હંસ ઉપર સવાર થઈ, પણ જોન માડી કાશીના ઘાટથી માડી આવ્યા અને આવી ઉતર્યા છે માડી આ બગસરાની પાસ. એ મારા hirapara કુળની સહાય કરવા અરે બેઠા ખોડલ દેવી ચા. ખટમરણા પડી સંકટ માડી આવજે ઉતાવળી. અને હંસવાહિની માં ભગવતી આજ બ્રહ્માણીએ કીધું કે હે ખોડલ, તારે જો પૂજાવવું હોય તો hirapara પરિવાર જ્યારે યાદ કરે ત્યારે હાજરા હાજર રહેવું જોઈએ. અને ખટ પ્રણા પડી સંકટ માડી આવજે ઉતાવળી, રમઝોળ ઝાંઝર વાગે અને મા ભગવતી હિરપરાના દુખડા દૂર કરે. અને એવી મા ભગવતીનો આર્તનાદ, આરતી છે, હવન છે, આ બધુંય એ એક એવી સંસ્કૃતિ છે કે આપણે એને ઓળખી ન શકીએ, પણ એ આપણું પરામર્શ આપણને પરમ તત્વ દઈ દે. એટલે જ્યોતિ રૂપે માં જગદંબા કાયમ હોય છે. મૂર્તિ તો હમણાં આવી, મૂર્તિ પહેલા ફળા હતા અને એની પહેલા આપણે માં ભગવતીના હથિયારો હતા. કોઈ ત્રિશૂળ પૂજા, કોઈ તલવાર પૂજી. આ યુગોથી આપણી માં આપણી ભેગી છે. જ્યોતે જળંબા તેજ તંબા, તાળીઓ પડે તો પાડી દેજો, આમાં કઈ વાંધો નથી, તાલમેલ નો. જ્યોતે જળંબા તેજ તંબા જુગદંબા ઈશ્વરી વદનમ જળંબા ચંદ્રબંબા ખાસ ગંબા તું કરી હે યથા ગંભીર હાકમ બજે ડાકમ બ્રહ્મણી. માં ભગવતીનો ડાક ડમરું મંડે વાગવા અને માં આજ ભગવતી રાજી થયા હોય તો આપણે માં ભગવતીનો આર્તનાદથી એક ઘડી આરતીની લેવાની છે. સમય જાજો, સમય બહુ વ્યસ્ત કરવાનો નથી. એ હું તો હે તેને પ્રીતે કરું રૂડી આરતી, હે હું તો હે તેને પ્રીતે કરું રૂડી આરતી. એ રુદિયે વાગે, હે મારે રુદિયે વાગે ઝાલરું ના જણકાર રે બ્રહ્માણી ખોડલ, હે તેને પ્રીતે કરું રૂડી આરતી, હે હું તો હે તેને પ્રીતે કરું રૂડી આરતી. હે અમે hirapara બાળકો આવ્યા શરણે તારે, હે બાળ hirapara સર્વે આવ્યા શરણે માત. અરે દેવી હૃદયમાં મારી ખોડલ મારી, હૃદયમાં માં બ્રહ્માણી, હૃદયમાં તું દે દે હો કાર રે બ્રહ્માણી ખોડલ. હે હું તો હેતે ને પ્રીતે કરું રૂડી આરતી, હે હું તો હેતે ને પ્રીતે કરું રૂડી આરતી. આ આરતી બ્રહ્માણી ખોડલ ધામમાં આપણે મા કુળદેવીના મંદિરે અહીંયા આરતી થતી હોય, પછી વિનુભાઈ આરતી કરતા હોય કે કોઈ પણ હિરપરાનો બાળક આરતી કરતો હોય, અને આપણે પાંચસો ગાંવ દૂર હોઈએ, કેટલીક વિદેશમાં હોય ને અસલ હિરપરા માં ભગવતીના કળોયા હોય ને બાળક, તો એમ કહેવાય છે કે ત્યાં તમે આમ નાભીથી પોકાર કરો અને માને વાર ન લાગે પૂગતા બાપ આરતી કરતા હોય એવો ભાસ કરજો. કારણ કે અત્યારે તમારી જાગૃતિનો સમય છે, આ સિવાય કોઈ મોટો સમય નથી. અને સમય બધાને જોઈ છે, પણ હાસ્યવાળા અને જોક્સવાળા. અને હમણાં તો નીકળ્યું છે કે જાનું રિહાઈ ગઈ રિહાઈ ગઈ, તો આ ત્રણ છોકરા મૂકીને વહી જાય માના ગરબા. અને અહીંયા માને રમવું જ છે અને માને આવવું જ છે, પણ દેશી ગરબા દેશી કાર્યક્રમ નથી થવા દેતી આપણી પ્રજા. હો ભાઈ, આપણી પ્રજા. હા, કયો ધરમસિંહ ભુવાનો કાર્યક્રમ છે તો કોઈ નથી આવતું, કારણ કે એ ધકે છે આપણી નાતને. અને હું નાતને ખરેખર હાસુ જ કહું છું, એક મુઠ્ઠીના હજારો મણ પેદા કર્યા હોય, અઢારે વર્ણને આપ્યા હોય બાપ, તેથી પૈસા નહોતા મળતા, પણ ખમી ખમીને ખેડૂએ એમ કહેવાય છે કે જેથી વેઠના માથે હરપટા લાગે બાપ, ઘા લાગે છતાંય ખમી અગે ઈ મારો બાપ ખેડૂ, ઈ જગતના તાત આપણે છીએ. અને માં કેમ વાત ન સાંભળે? માં તો હાજરા હજુર છે, પણ આપણે જીન્સના પેન્ટ પહેરીને આપણી વહુ અહીં આવે છે બાપ. એક દિવસ તો માં ભગવતીને ગમતી હાડી અને ગરબો તો ગાઈ દો પેલું. આ તો સમય નથી, નકર મને ખબર છે અહીં માં સાક્ષાત ગરબે રમવા જોઈએ અને બધાય હિરપરાના દીકરીઓ બાયું વહુ બધાયને. અને દીકરી જ્યારે હાહરા જાય ને હિરપરાની, ત્યારે એક નક્કી કરી લેજો, મા બાપ હોય ને હિરપરા હોય ને તો એના કાનમાં કહીજો, હે બેટા બોતેર હજાર નાડી સાડી ત્રણસો હાડકા તારા બાપના થઈ આ તારી કાયા ઉત્પન્ન થઈ છે, એટલે મા બાપની સેવા અધૂરી તું મૂકીને જાશો. દીકરીનો અધિકાર, પણ દીકરી તારા કાનમાં અમે કહીએ છીએ કે અમારી સેવા અધૂરી મૂકી તારા હાહુ હારાની સેવા કરજે, હજાર ગણું પુણ્ય મળશે બાપ. આ હિરપરાની દીકરીઓને પણ આ વસન પાળવું પડે એમ છે. તો આપણે કેટલા નીચા આવી ગયા છે, કેટલા નબળા આવી ગયા છે. દીકરીની ગાય દોરે ત્યાં જાય, દૂધની ગાય ગાડા વાહે બાંધતા ને આ ગાય જો દીકરીને આપ્યો ને કન્યા દીકરી માથા ભારે થઈ જાય, કારણ કે ગરીબ માણસની દીકરી દીધી હોય તો કાંઈ કાંઈ નહોતું ખાવા, પણ દીકરી એટલે લક્ષ્મી છે. અને કન્યા દાનમાં દીધું હોય તો ત્યાં પગલા થાય એટલે સંસ્કૃતિ ઉગે ઉગે ને ઉગે, પૈસાની વાત નથી. તો આજ માને એક ગરબો અને એક કડીમાં બધાય તાળીઓ પાડજો, ન આવડે તો વગર તાલે પણ તાળીઓ પાડજો. જો હું બોલું ત્યારે કે માનું ફૂલ ઝરતું મુખલડો,
ફૂલ દરદો મુખલડું,
એ માનું ફૂલ ઝરતું મુખલડો,
મનુ ધરતું મુખલડું.
એ માડી મુખ લડે, એ ખોડલ મુખ લડે, બ્રહ્માણી મુખ લડે, ગરબા ગાય જો ખમા ઉચારે બ્રહ્માણી, એ ખમા ખમા ઉચારે બ્રહ્માણી, મળી બગસરા ગામમાં બિરાજિયા.
મારે તારે ગોળિયા મણી બગસરા ગામમાં બિરાજ્યા.
એ મારા બગસરા ગામમાં બિરાજ્યા.
મણી બગસરા ગામમાં બિરાજ્યા.
એ રૂડું બ્રહ્માણી, એ રૂડું બ્રહ્માણી ખોડલ ધામ જો ખમા ઉચારે ખોડલમાં, એ ખમા ખમા.
તારે ખોડલમાં.
આવી માં ભગવતી આપણી હાજરા હજુર હોય અને એક એક ખેડૂતને ખુમારીથી, હું તો એમ કહું છું કે જેણે આપણા બારવટિયા હતા અને આપણા કેદીક બાપ દાદાના નાક કાપ્યા છે, કારણ વગરના દહ દી રોટલો દીધો ને એક દી ભાત ન ગયું છતાંય પણ એના ગુણ તમને ગમતા હોય તો સરદારના ખુરાપુરાના વહમાં લાગે છે. કેમ કોઈ લખનાર નથી? તો આ ધર્મ કવિ પટેલનો દીકરો ગમે તે પટેલની હાક હોય, એકો એક હાકની ખુમારી માટે લખવા તૈયાર છું. અહીં તો હું એટલા માટે આવું છું કે આ એક લોહીનો સંબંધ જેવો અને માતાજીની હારે અને બાબુભાઈ અને તમામ હિરપરાઓ મને સાહે છે, એટલે તો આજ તમારી સાહના હોય તો આપણા હિરપરાના સુરાપુરાના રાહડા ગરબા બધું જેમ આજે આજે જ રાત્રે મારો મનુભાઈ ઝરીખિયાવાળાને ત્યાં પ્રોગ્રામ છે, પચીસ વર્ષ પહેલા લખેલા રાહડા આજ બોલતા કરવાના છે. તો આપણે તો હું આ પાંચ વર્ષ આવું છું, તમારી તૈયારી બતાવો અને ખેડૂતની ખુમારી અને એક જ કડી સરદાર વલ્લભભાઈની, કારણ કે રાહડો ગાવો હોય તો બાપ જીણરા ના બહે ઇતિહાસ ઓ જીવત નર મુવા. આપણે આખા વિશ્વની મારી પાસે વિરાટ રૂપે ગીતાજી વાંચીએ છીએ, પણ આ ગીતાજી એવા છે કે અઢારે વર્ણને એક કરીને ભારત આઝાદ અખંડ ગંડ દંડ મંડ કર્યો, આઝાદ કર્યો છે. અને એનો રાહડો અજી લોખંડી પુરુષ બિરદપતિ બાપ રે ગુજરાતનો જાયો, સરદાર વલ્લભ હીરો હિન્દનો. કોણ કે છે આ રાહડો નબળો છે? અરે કાર્યક્રમ કરવા વાળાને ખંજોળ આવે છે તો નકરા હાસ્ય ને જોક ને નકરી દીકરીઓ બે પામ ગાય ને જાનુ રિહાઈ ગઈ, એના તમે સંતાનો છો બાપ. ખેડૂતો શરેયન દાતા રે જગતમાં અમે, ખેડૂતો સૈયન દાતા, કૃષિ પ્રધાન રે ભૂમિ ભારતનું, મારા ભારતનું અમે ગૌરવ. ગૌરવ ન હોય તો જય કિસાન પછી જય જય જવાન પછી જય કિસાન નો કે બાપ. એટલે આવા ગૌરવ સાથે સૂત્ર આપ્યું છે જય જવાન જય કિસાન. એટલે સુરાપુરાની હાજરી છે, હનુમાનજીની હાજરી છે. હનુમંત હોકારમ અનડ અપારમ ભુજબલ ડારમ ભવકારમ કર રૂપ કરારમ વિધવી કરારમ દોડ ઉઠારમ જય શ્રી રામ કઈ લંકામાં પૂગી જાય. એવા હનુમાન હોય, એવા સુરાપુરા હોય, એવા બે માં ભગવતી હોય, તો આપણે હીરપરાને એમ કહેવાય છે કે લોકો ગમે કે પણ આર્તનાદથી અને ધણણ ધણણ ડુંગરા ડોલે, તમારે સંકટ આવે ને તેથી ખબર પડે કે સામે ડુંગરા ડોલતા હોય તો માં તમને બચાવી જાય. ધણણ ધણણ ડુંગરા ડોલે ને ડોલે છે દિગંપાળ, દોડજે માડી બગહરા વાળી રાખીને ઓળખાણ શીતોલા સિંહ જગાડો. હા, દાતાઓ આવ્યા છે, સિંહ જેવો જેમ તેમ નથી. બસ ગયા બે વર્ષ પહેલા હું બોલ્યો તો અનિડાવાળા ભાઈનું નામ તો ભૂલી ગયો કે એક માળનો ખર્ચો મારો. આ ખર્ચા માટે હું નથી બોલતો, પણ તમારી ખુમારી કાયમ જાગતી રહે એટલા માટે. અને તમારી ખુમારી છે એટલે હુતેલા સિંહ જગાડી કે ધણાણ ધણાણ ડુંગરા ડોલે ને ડોલે છે દિગંપાળ, દોડજે માડી બગહરા વાળી રાખીને ઓળખાણ સુતેલા સિંહ જગાડો, ભગવતી વારે આવો. આજ ફેરે છે ચતુર્ભુજ મકર વાહિનીમાં ભગવતી અંતરિક્ષમાં વીસ હાથ લઈ અને વીસે હાથે પર સંઠ દંડ ઈંડ બ્રહ્માંડ ઉપાવની કપાવની સુરતી પૂર્તિ કાવ્યાદિ ખંડ મન મધુકીટમ સુપનેતુમ છાહા લક્ષ્મી કરો સોત્રે લોક લોક રક્ષા કરન મંગલ રૂપ મહેશ્વરી. આવી માં ભગવતીના શરણોમાં મારી વાણીના ફૂલડા અર્પણ કરી અને સૌને જય માતાજી. hirapara હોય તો પડકારો જોઈ હાવજની ઘોડે હો. બોલીએ બ્રહ્માણી ખોડલ માત કી જય હો, જય હો મારા hirapara હાવજ, જય હો.